શહેરના ડિંડોલી વિસ્તારમાં બનેલી હુમલાની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આજે મળસ્કે અજાણ્યા હુમલાખોરે ઘરમાં ઘૂસી ઊંઘમાં જ દંપતીને ચપ્પુથી હુમલો કરી નાસી છૂટ્યા હતા. હુમલામાં દંપતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને લોહીલુહાણ થઈ ગયા હતા. જ્યારે આ ઘટના અંગે ખબર પડતા જ સ્થાનિક રહીશો પણ દોડી આવ્યા હતા. દંપતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ ડિંડોલી ખાતે આવેલ ગ્રીન વિલા સોસાયટીમાં રહેતા રણજીતભાઈ વિજયભાઈ મોદી અને તેમના પત્ની ગુડ્ડી રણજીતભાઈ મોદી રાત્રે પોતાના બે બાળકી સાથે ઘરમાં સૂતા હતા. દરમિયાન આજે મળસ્કે સાડા ચારથી પાંચ વાગ્યાના સમયગાળે એક યુવક તેમના ઘરમાં ઘૂસી ગયો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે બંને ઉપર હુમલો કરી નાસી છૂટ્યા હતા. એટલું જ નહીં, સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ડ્રીમ વિલા કરીને એક સોસાયટી આવેલી છે. આ ડ્રીમ વિલા સોસાયટીમાં જે બાંધકામ કેટલેક મકાનોમાં થઈ રહેલ છે, એ બાંધકામ થઈ રહેલા મકાનોની સામે એક રહેવાસી મકાન છે. આ રહેવાસી મકાનમાં આજ સવારે સાડા ચારથી સાડા પાંચની આસપાસ કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરી અને અ, તીક્ષ્ણ હથિયાર વડે જે અ, મકાનના માલિક છે એમને અને એમના પત્નીને અ, અ, તીક્ષ્ણ હથિયાર વડે એટેક કરી અને ઈજા પહોંચાડી છે. જે બાબતે પોલીસે તત્કાલ પહોંચી જઈ અને કાર્યવાહી શરૂ કરેલ છે. અત્યારે અમે જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ઉપરાંત હ્યુમન રિસોર્સ અને અન્ય જે ઇન્ફોર્મેશન છે, જે આસપાસના વિટનેસ છે, એના ઉપરથી માહિતી મેળવી રહ્યા છીએ અને એ માહિતી ઉપરથી અ, જે આરોપી છે એના સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ. અ, આરોપીમાં સ- અત્યારે જે માહિતી છે એ મુજબ કોઈ એક વ્યક્તિએ એન્ટ્રી કરી અને આ પ્ર- પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. તે છતાં આમાં એક વ્યક્તિ છે કે અન્ય કોઈ વ્યક્તિઓ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ વ્યક્તિ કઈ રીતના એન્ટર થયો એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને જે પણ અમને માહિતી મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.